એક ગામ હોય છે. ગામમાં એક મસ્ત મંદિર બનાવ્યું હોય છે. રાજાએ મંદિર બનાવ્યું હોય છે અને મંદિરનું બધું જ કારભાર રાજા સંભાળતો છે. રાજાએ એક પૂજારી રાખ્યો હોય છે. પૂજારી મંદિરની સેવા પૂજા કરે, મંદિરને રોજે દર્શન માટે ખોલે, બધા સમાના દર્શન કરે અને મંદિરને દ્વાર બંધ કરવાનું કામ બધું પૂજારીનું. હવે રાજાનો નિત્યક્રમ હતો, રોજે સવારે જાય, ભગવાન માટે હાર લઈ જાય, પૂજારીને આપે, પૂજારી એ હાર ચડાવી દે અને બીજો દિવસ થાય એટલે શું કરે રાજા, તાજો બીજો હાર લઈ જાય, એ પૂજારીને આપે. પેલો વાસી હાર જે હોય ને એ પૂજારી રાજાને પહેરાવે અને પાછો જે તાજો હાર હોય એ પૂજારી ભગવાનને ચડાવી દે. આવો નિત્યક્રમ રેગ્યુલર રાજાનો અને પૂજારીનો ચાલતો હોય છે કે રાજા સવારે જાય, હાર પૂજારીને આપે, તાજો હાર ભગવાનને ચડાવે, વાસી હાર રાજાને પહેરાવે પૂજારી. આવો નિત્યક્રમ ડેલી ચાલતો હોય છે. વર્ષો સુધી આ નિત્યક્રમ ચાલ્યો અને વર્ષો સુધી આ ચાલ્યા જ કરે કામ. એક સમયની વાત છે કે રાજા બી ઘરડો થઈ ગયો, પૂજારીની બી એટલી બધી ઉંમર થઈ ગઈ, રાજાની પણ એટલી બધી ઉંમર થઈ ગઈ. તો પણ રાજાથી જ્યાં સુધી મંદિરે અવાતું હતું ત્યાં સુધી રાજા મંદિરે આવતો હતો અને આ નિત્યક્રમ નિભાવતા હતા પૂજારીને રાજા. હવે એક દિવસની વાત છે, રાજાની તબિયત ઠીક નથી લાગતી એટલે રાજા એના સેવક જોડે કેવડાવે છે કે જાઓ આજે તમે જઈ આવો, પૂજારીને કહી આવો કે રાજાને ઠીક લાગતું નથી તો આજે મંદિરની નિત્ય સેવા કરીને મંદિરને દ્વાર બંધ કરી દે. સેવક જાય છે, પૂજારીને મળે છે, દર્શન બર્શન કરે છે, પૂજારીને હાર આપી દે છે અને કહી દે છે કે આજે રાજાથી અવાય એવું નથી, રાજાની તબિયત ઠીક નથી લાગતી, એક કામ કરો તમે છે ને આ તાજો હાર રાજાને ચડાવી દો, બરાબર છે. એમ કરીને પૂજારી પણ, અરે પેલો સેવક હતો એ દર્શન કરીને મંદિરની બહાર નીકળી જાય છે. હવે પૂજારી તાજો હાર ચડાવે છે, મસ્ત સેવા પૂજા કરાવે કરે છે, ભોગ ચડાવી દે છે ભગવાનને, બધું કમ્પ્લીટ કરી દે છે. હવે જે વાસી હાર હોય છે ને એ પૂજારીને થાય છે કે કાયમ જ હું યાર રાજાને ચડાવતો હતો હાર, આજે ખુદ મને પહેરવાનું મન થયું છે તો લાય મને હાર પહેરવા દે. હવે પૂજારી શું કરે છે, એ જે વાસી હાર હોય છે ને એ પહેરી લે છે. પહેરીને મનમાં થોડો ખુશ થાય છે, ઠાકોરજીને પગે લાગે છે, ઠાકોરજીના દિલથી આભાર માને છે, ઠાકોરજીની સામે રડી પડે છે કે આજે મને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું ઠાકોરજી કે તમારા અંગીકાર કરેલો હાર મને પહેરવા મળ્યો. આવું વિચારીને રડતો હોય છે અને ભગવાનનો આભાર માનતો હોય. એમાં દોડતો દોડતો સેવક આવે છે અને કહે છે પૂજારીને કે રાજાને ઠીક નથી લાગતું કે આટલા વર્ષોથી નિભાવેલી નિત્યક્રમ રાજા નિભાવતા હતા અને એમને એવું થાય છે કે આ ખરાબ લાગે હું ના જઉં તો, મને અત્યારે ભલે તબિયત સારી નથી થતી પણ મને મંદિરે જવા દે ને આપણે જે નિત્યક્રમ નિભાવીએ છીએ એ નિત્યક્રમ પ્રમાણે એનું કામ કરીએ. સેવક આવા સમાચાર પૂજારીને આપે છે.
પૂજારી ગભરાઈ જાય છે કે રાજા આવશે ને એમને ખબર પડી જશે કે મેં આ હાર પહેર્યો છે, મને ફાંસીએ ચડાવી દેશે, મને મારી નાખશે રાજા તો કહે છે. એટલે વહેલો વહેલો હાર કાઢીને પાછો ભગવાનને ચડાવી દે છે. એટલામાં રાજા આવે છે, તાજો હાર ચડાવે છે, સેવા પૂજા કરે છે અને વાસી હાર હોય છે ને પૂજારી ભગ પેલા રાજાને ચડાવી દે છે વાસી હાર. વાસી હાર જોઈને રાજાની અંદર એક સફેદ વાળ દેખાય છે. એટલે રાજા સમજી જાય છે કે આ હાર પૂજારીએ પહેર્યો હતો, કારણ કે પૂજારીના વાળ સફેદ હોય છે. એટલે રાજાને પૂછે છે પૂજારીને કે આ હાર તમે પહેર્યો હતો? પેલો ગભરાઈ જાય છે, પણ કે જો હવે સાચું બોલે કે આ હું પહેર્યો હતો તો રાજા એને સજા આપે. એટલે જુઠ્ઠું બોલે છે, ના મારા સાહેબ, મેં આ હાર નથી પહેર્યો, આ હાર ઠાકોરજીનો જ છે, ઠાકોરજીનો ડાયરેક્ટ તમે પહેરાયો છે. તો રાજા કહે છે કે આની અંદર સફેદ વાળ છે તો કોનો છે? તો પૂજારી કહે છે મહારાજ, આ વાળ ભગવાનનો જ છે કહે છે, અને ભગવાનને જ પહેરાયેલો છે. રાજા કે એવું છે, સારું કંઈ વાંધો નહીં, હવે આ જે બીજો હાર ચડાવ્યો છે તાજો હાર, કાલે આ પહેરીશ, આ પહેર્યા પછી એના પર બી સફેદ વાર હોવો જોઈએ અને હું રાજ ભગવાનનો મુગટ હતાડીને જોઈશ અને એમાં બી સફેદ વાર નહીં હોય ને તો હું તને ફાંસીની સજા આપી દઈશ. એમ કરીને રાજા પાછો મહેલમાં જતો રહે છે. સવાર પડે છે, પૂજારી તો બહુ રડતો હોય છે, ભગવાનનું બહુ નામ લેતો હોય છે. સવારે નિત્યક્રમ પ્રમાણે રાજા આવે છે, તાજો હાર પૂજારીને આપે છે, સેવા પૂજા થાય છે, તાજો હાર પૂજારી ચડાવે છે ભગવાનને અને વાસી હાર પાછો રાજા પર ચડાવે, તો બી સફેદ વાર હોય છે. રાજા કે ચોક્કસ તે જ પહેર્યો છે. કે ના મહારાજ, મેં નથી પહેર્યો. પેલો મહા પૂજારી બી આશ્ચર્ય પામી જાય છે કે આજે સફેદ વાર કઈ રીતે આવ્યો? એટલે રાજાથી રહેવાતું નથી, મુગટ હતા હોય છે ને તો ભગવાનના બધા વાળ સફેદ હોય છે. તો એને શંકા જાય છે કે રાતોરાત પૂજારીએ વાળને કલર કર્યા છે, એટલે જોરથી એક વાળ ખેંચે છે. જેવો વાળ ખેંચે છે ને મૂર્તિમાંથી લોહી નીકળે છે, મૂર્તિમાંથી લોહી નીકળે છે ને રાજાને અરેરાટી છૂટી જાય છે. રાજા ગભરાઈ જાય છે. રાજા બહુ માફી માગે છે, ભગવાનની અગાડી પગે પડી જાય છે, ભગવાન મારી ભૂલ થઈ ગઈ છે. ભગવાન કહે છે તું ખાલી આવે છે ને દર્શન કરવા આવે છે, તારા સ્વાર્થ પૂરતું તું કામ કરે છે. અને જ્યારે પૂજારી જે બી કામ કરતો હતો આત્માથી કામ કરતો હતો, આત્માથી કામ કરતો હતો ને જે આત્માથી કામ ને દિલથી કામ મારું કામ કરે ને એનું અવશ્ય એનું સંભાળવું. એટલે જ્યારે તમને મૂર્તિમાં પણ દિલથી ભગવાન દેખાય ને તો એટલું યાદ રાખજો, ભગવાન તમને જરૂરથી મદદ કરે, કરે ને કરે. મારા વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.